ભિલોડામાં કોંગ્રેસ સમિતિ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં પડતર માંગણીઓ સંદર્ભે સરકારમાં રજૂઆત બાબતે આવેદનપત્ર કે જ્યાં જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ, કોંગ્રેસ પ્રમુખ પણ હાજર રહ્યા. જ્યાં ભિલોડા કોટેજ હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટર શરૂ કરવાની કરી માંગ. ચૂંટણી દરમિયાન ભાજપને જાકારો આપવાનું આવાહન કર્યું છે.
ભિલોડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ભિલોડાના વર્ષો જૂના વણઉકેલ્યા પ્રશ્નોની વાચા આપવા માટે આજે કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આવેદનપત્ર આપ્યું છે. ગુજરાતની ડબલ એન્જિનની સરકાર આ વિસ્તારમાં ડબલ વિકાસની વાત કરતી હોય પણ એક પણ વિકાસનું કામ કર્યું નથી. અત્યારે પીવાના પાણીની વાત હોય, સિંચાઈની વાત હોય, નલ સે જલ યોજનાની વાત હોય, આ વાત પણ અભ્ભર તાલે ચડાવી છે. જંગલની જમીનનો કાયદો કેન્દ્રની કોંગ્રેસની સરકાર લાવી કે 2006ની અંદર કે જે ખેડે તેને જંગલની જમીન, આદિજાતિ વિસ્તારના લોકોને જંગલની જમીન પણ આપવામાં નથી આવતી. રાજ્ય સરકારે ગુજરાતના આદિવાસીની પૂર્વ પટ્ટીમાં સમગ્ર ગુજરાતના આદિવાસી યુવાનોની માગ હતી કે ખોટા આદિવાસી પ્રમાણપત્રો રદ કરો, એમાં સરકારે અમને હૈયાધારણ આપી હતી, છતાં પણ આજ સુધી આદિવાસી વિસ્તારની અંદર જે ખોટા આદિવાસી પ્રમાણપત્રો રદ કરવા જોઈએ એ પણ કરવામાં આવ્યા નથી. ભિલોડાની અંદર ટ્રોમા સેન્ટર ખોલવાની વાત હતી. અવારનવાર અકસ્માતના બનાવો બને છે ત્યારે કોટેજ હોસ્પિટલ ખાતે ટ્રોમા સેન્ટર પણ બનાવવામાં નથી આવ્યું અને પૂરતો સ્ટાફ પણ નીમવામાં નથી આવ્યો. અહીંના વિદ્યાર્થીઓ હિંમતનગર અને મોડાસા ખાતે ભણવા જાય છે ત્યારે અહીંયા સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખુલે એવી પણ અમારી એક માગણી હતી. પાટણ યુનિવર્સિટીની જગ્યાએ સાબરકાંઠા, arvalli અને નજીકનો વિસ્તાર સમગ્ર લઈ અને એક યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવે, પણ રાજ્ય સરકાર આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસની વાત કરે છે પણ ક્યાંય વિકાસ દેખાતો નથી. માટે આજે અમે મામલતદારશ્રીને ભિલોડા, શામળાજી, મેઘરજ, arvalli, જલિયા સહિતના પ્રાણ પ્રશ્નોને વાંચવા માટે આવેદનપત્ર આપ્યું છે. આવનારા સમયમાં જો અમારી માગણી અને લાગણી નહીં સ્વીકારવામાં આવે તો લોકસભાની ચૂંટણીમાં અમે ભારતીય જનતા પાર્ટીને જડબાતોડ જવાબ આપીશું, એમાં કોઈ